माँ बच्चों की जान होती है, माँ बच्चों की
जान होती है।
वो होते हैं किस्मत वाले जिनकी माँ होती है।
કિતની સુંદર હૈ તું, કિતની શીતલ હૈ, પ્યારી પ્યારી હૈ. ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી માં, તુ કિતની અચ્છી હૈ, તુ કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ. ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી માં, યે જો દુનિયા હૈ, યે મન કાંટો કા,
તું ફુલવારી હૈ. ઓ માં,
ઓ માં, ઓ માં, પ્યારી માં.
આખું ઘર તમે યુવાની અવસ્થાએ પહોંચ્યા હોય, પત્ની હોય, બાળકો હોય, તમે રાત્રે મોડા આવો ને ત્યાં સુધી ઘરમાં એક પાત્ર જાગતું રહેશે ને એ હશે તમારી ઘરડી માં. ગમે તેટલા વાગે રાત્રે આવો તમે અને ઘરમાં તમારો દરવાજો ખખડે અને પછી પહેલો અવાજ તમને આવશે, ભાઈ આવી ગયો બાપા. દીકરાને કોઈ દી દીકરો કહીને ન બોલાવે, ભાઈ કહીને બોલાવે, એ માં છે. ભાઈ આવી ગયો બાપા. અને તમે કહો ને હા બા હું આવી ગયો, પછી એ એસી કે નેવું વર્ષની માં શાંતિથી સૂઈ જાય. જ્યાં સુધી દીકરો ઘરમાં ના આવે ત્યાં સુધી માં સુવે નહીં કોઈ દિવસ. તો તમે વિચાર કરો કે જ્યારે દીકરો એનાથી જુદો થતો હશે ત્યારે માની હાલત શું થતી હશે? યુવાન બહેનોને મારી પ્રાર્થના છે કે તમારા લગ્ન થાય અને તમારા દાંપત્ય જીવનમાં તમારે ત્યાં દીકરો હોય ને એના એની વહુ તમારા વૃદ્ધાવસ્થામાં તમારી સાથે રહે એવી તમારી અપેક્ષા હોય તો એક સંકલ્પ યાદ રાખજો કે તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એના એના મા બાપ ભેગો રહેવા દેજો. જો તમે તમારા પતિને એના મા બાપ ભેગો નહીં રહેવા દો તો તમારા દીકરાની વહુ તમને ક્યારેય ભેગી નહીં રાખે. પુનિત મહારાજના શબ્દો છે, જેવું કરો તેવું જ ભરો, એ ભાવના ક્યારેય ભૂલશો નહીં.
આ સંસારમાં સૌથી મોટો ભગવાન કોઈ હોય તો મા બાપ છે આપણો, જેને આખી આખી રાત તમે જુઓ તો ખરા, દિવસે ઘરના કામ કરવાના અને રાત્રે બાળક જો કજિયો કરે તો આખી રાત એને તેડી અને ફરે, આખી રાત એને હિંચકામાં નાખીને હિંચકાવે, માં સુવે નહીં. આખી આખી રાત એને જાગી હોય આપણી હાટું. શું કવિ શબ્દો લખે છે.
દુઃખ
લાગી માં તેરી અખિયા,
દુઃખ ન લાગી હૈ માં તેરી અખિયાં, મેરે યે જાહે
સારી સારી રતિયા.
मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ, ये जो दुनिया है ये वन कांटों का तू फुलवारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ।